swadhyaya 5.1 જોવાના છીએ. શું કહે છે? નીચેની સંખ્યાઓ પૂર્ણ વર્ગ સંખ્યા હોવાની શક્યતા છે. એટલે પૂર્ણ વર્ગ એટલે જેનું વર્ગમૂળ નીકળે તે, એટલે હા કે ના આપવાનું છે. હું તમે લખીને રાખ્યું છે તમને સમજાવવા માટે. તમે જુઓ, એકનો વર્ગ તો એક, બેનો વર્ગ એટલે બે ગુણ્યા બે એટલે ચાર, ત્રણનો વર્ગ એટલે નવ, ચારનો વર્ગ એટલે 16, પાંચનો વર્ગ એટલે 25, છનો વર્ગ એટલે 36, સાતનો વર્ગ એટલે 49, આઠનો વર્ગ એટલે 64, નવનો વર્ગ એટલે 81, 10નો વર્ગ એટલે 100. તમને એવું થાય કે સાહેબ આવું શું કામ કરાવો છો, તો એક શોર્ટ ટ્રીક છે, તમને સમજાવી દઉં, તમને તરત જ જવાબ મળી જશે. હવે તમે એકમનો અંક જુઓ, એક છે તો લખ્યો એક, અહીં ચાર છે તો ચાર, અહીં નવ છે તો નવ, અહીં છ છે તો છ, અહીં પાંચ છે એકમનો અંક તો પાંચ, અહીં છ તો આવી ગયો એટલે નહીં લખ્યો, નવ આવી ગયો, ચાર આવી ગયો, એક આવી ગયો, શૂન્ય છે તો શૂન્ય. હવે ક્રમમાં ગોઠવી દઈએ તો 0, 1, 4, 5, 6, 9. વિદ્યાર્થી મિત્રો, આટલા અંક યાદ રાખવાના. ફરીવાર રિપીટ કરું છું, 0, 1, 4, 5, 6 અને 9 હોય તો હા કરવાની, બાકી ના કરી દેવાની. હવે તમે જોજો, અમે શોર્ટ ટ્રીક તમને સમજાઈ છે. આપણે આટલા અંકો જ રાખીએ એટલે ફટ દઈને મને ખ્યાલ આવે. ચલો, આટલા અંકો હોય તો આપણે હા કરીશું, બાકી ના કરી દઈશું. ઓકે, ચલો એ અહીં જોજો, એક જ મિનિટ, થોડું દેખાય તમને. ઓકે, એવું દેખાય છે. આવું જુઓ, અહીં બે છે તો અહીં બે છે તો ના, નથી તો અહીં ના કરી દેવાનું, પૂર્ણ વર્ગ ના હોય. અહીં પાંચ છે તો છ, છ તો અહીં શું કરવાનું? હા કરી દેવાનું. અહીં એક છે તો છ તો હા. અહીં સાત છે, સાત છે ભાઈ તો ના. અહીં જીરો છે તો જીરો તો છ તો હા કરી દઈએ. અહીં ચાર છે તો હા કરી દઈએ. અહીં છ છે તો હા કરી દઈએ. અહીં ત્રણ છે તો નથી તો ના કરી દઈએ. અહીં નવ છે તો હા કરી દઈએ. અહીં આઠ છે, આઠ નથી તો ના કરી દો. અહીં નવ છે તો હા કરો. અહીં પાંચ છે તો હા કરો. ખ્યાલ આવે તમને? અહીં બે છે તો ના કરો. અહીં સાત છે તો ના કરી દો. લો, એના માટે મારે તમને સમજાવવું પડ્યું હતું. કંઈ મગજમારી નહીં કરવાની. જે સંખ્યાનો એકમનો અંક 0, 1, 4, 5, 6 અને 9 હોય તે પૂર્ણ વર્ગ હોવાની શક્યતા છે, એટલું યાદ રાખવાનું. ચલો બીજો જવાબ દઈએ. નીચેની સંખ્યાઓનો પૂર્ણ વર્ગ, સોરી, સંખ્યાઓનો વર્ગ કરીએ તો એકમનો અંક કયો હશે તે લખો. બરાબર, આવું જોજો તમે, આ ઈજી છે. પહેલો 52 છે તો શું કરવું પડે? 52નો વર્ગ કરવો પડે. આ પહેલી સંખ્યા છે તો અહીં 52નો વર્ગ કરો તો એકમનો અંક કેટલો છે? 2. તો 2નો વર્ગ કેટલો આવે? 4. તો જવાબ કેટલો આવી ગયો? 4. બરાબર. ચલો, બીજી સંખ્યા કઈ છે? 63. તો 63નો વર્ગ કરો. તો અહીં 3ને ધ્યાનમાં લેવાની, 3નો વર્ગ 9, તો એકમનો અંક કયો? 9 આવી ગયો. ખ્યાલ આવે તમને? ચલો, ત્રીજો જુઓ, 74. તો 74નો વર્ગ કરો તો 4નો વર્ગ 16 આવ્યો. તો અહીં આપ તો 2 અંક આવ્યા, તો આપણે તો એકમનો જ જોવો છે, એટલે એકમનો કયો આવ્યો? 6 આવ્યો. ખ્યાલ આવ્યો તમને? ચલો, ચોથો કયો છે? 85. તો અહીં કયો આવશે? 85નો વર્ગ કરવાનો. તો 5નો વર્ગ 25, તો એકમનો અંક 5 છે. બરાબર. પછી 96 છે, તો 96નો વર્ગ, તો 96નો વર્ગ એટલે 6નો વર્ગ 36, તો એકમનો અંક કયો આવ્યો? 6 આવ્યો. આ રીતે વિદ્યાર્થી મિત્રો દરેક સંખ્યાના લેવાના છે. હું લખી દઉં છું. 123 છે, 154 છે, 236 છે, 497 છે, 868 છે, 3496 છે. પછી મોટી મોટી સંખ્યાઓ આવે છે. પછી 5867 છે. મોટી સંખ્યાને ગભરાવાની જરૂર નથી. પછી 6213 છે, પછી 9821 છે. આવું જુઓ, અહીં તમે વર્ગ કરશો 123નો વર્ગ, તો 3નો વર્ગ 9, અહીં તો એક જ સંખ્યા આવી. 154નો વર્ગ કરો તો 4નો વર્ગ 16, તો 6 છે એટલે 6 આવશે. અહીં કયો આવશે? 6નો વર્ગ 36, તો જવાબ શું આવશે? 36 એટલે 6. અહીં 7 છે એટલે 7નો વર્ગ સત્યો સત્યો 49, તો એકમનો અંક કયો આવ્યો? 9. અહીં 8નો વર્ગ 64, તો 64 એટલે કયો આવશે? 4. અહીં 6નો વર્ગ 36, તો કયો આવશે? 6. 7નો વર્ગ 49, તો કયો આવશે? 9. 3નો વર્ગ 9, તો એ તો આવી ગયો 9. 1નો વર્ગ 1 ગુણ્યા 1 એટલે 1 આવશે. તો વિદ્યાર્થી મિત્રો કયા જવાબ આવ્યા? તો 4 આવ્યો અહીં, અહીં 9 આવ્યો, અહીં 6 આવ્યો, અહીં 5 આવ્યો, અહીં 6 આવ્યો, અહીં 9 આવ્યો, અહીં 6, અહીં 6, 9, 4, 6, 9, 9 અને 1 આવ્યો. ઓકે, ચલો આગળ જોઈએ. નીચેની સંખ્યાનો વર્ગ કરતો મળતી સંખ્યામાં કેટલા શૂન્યો હશે? શૂન્ય એટલે વિદ્યાર્થી મિત્રો શૂન્યની વાત કરી છે કે કેટલા હશે શૂન્ય એવું કહેવું છે. હવે જુઓ તમે, હું તમને એક સિમ્પલ સમજાવી દઉં, પછી ફટાફટ આપણે જવાબ લખીશું. અહીં 90 છે, તો એનો વર્ગ કરવાની વાત કરી છે, બરાબર? તો અહીં કરીએ 90નો વર્ગ, તો 90નો વર્ગ એટલે કેટલો આવે? તો 90 ગુણ્યા 90 કરવું પડે. 90 ગુણ્યા 90 તો 0 0 9 9 8100. તો 8100 આવ્યા. તો કેટલી શૂનો આવી? તો જવાબ આવશે 2 આવ્યો. બરાબર છે? તો એટલું યાદ રાખવાનું, એક હોય શૂન્ય તો વર્ગ કરવાનો છે એટલે ડબલ ડબલ થઈ જાય, બે થઈ જાય. ખ્યાલ આવે છે? તો અહીં તમે જુઓ, એક છે તો બે લખવાના, અહીં બે છે તો ચાર શૂનો થઈ જશે, અહીં એક છે તો બે શૂન્ય થઈ જશે, અહીં ત્રણ છે તો છ શૂન્ય થઈ જશે. ખ્યાલ આવે છે હું શું કહું છું? અહીં એક, બે, ત્રણ અને ચાર શૂન્ય છે તો એના ડબલ કેટલા થશે? આઠ શૂન્ય થશે. અહીં એક છે તો બે થશે, અહીં બે છે તો ચાર થશે, અહીં ત્રણ છે તો છ થશે, અહીં એક છે તો બે થશે, અહીં ચાર છે તો આઠ થશે. ઓકે, ચલો આગળ. નીચેની વર્ગ સંખ્યાઓને બે ક્રમિક સંખ્યાઓના સરવાળા સ્વરૂપે દર્શાવો. હવે વિદ્યાર્થી મિત્રો, અહીં તમે જુઓ તો આ એનું સૂત્ર છે, એનનો વર્ગ બરાબર એનનો વર્ગ ઓછા એક ભાગ્યા બે વત્તા એનનો વર્ગ વત્તા એક ભાગ્યા બે. હવે વિદ્યાર્થી મિત્રો, પહેલો દાખલો ગણીએ, 13નો વર્ગ. આપણે 13નો વર્ગ બરાબર એનની જગ્યાએ મેં 13 મૂક્યા, કારણ કે 13 કીધા છે એટલે. તો અહીં શું આવશે? 13નો વર્ગ આવશે, 13 કૌંસનો વર્ગ ઓછા એક એમના એમ ભાગ્યા બે વત્તા અહીં એનની જગ્યાએ કેટલા આવશે? 13, 13નો વર્ગ વત્તા એક ભાગ્યા બે. ઓકે, હવે વિદ્યાર્થી મિત્રો જોઈએ, 13નો વર્ગ કેટલો થાય? તો 169 થાય, ઓછા એક એમના એમ ભાગ્યા બે. 13નો વર્ગ 169 વત્તા એક એમના એમ ભાગ્યા બે. હવે 169માંથી એક જાય તો 168 ભાગ્યા બે વત્તા 169માં એક ઉમેરો એટલે 170 ભાગ્યા બે બરાબર. અહીં છેદ ઉડાડો તો બે 168 ભાગ્યા બે કરો એટલે બે અઠ્ઠો 16 અને બે ચોક આઠ એટલે 84. અહીં તમે ઉડાડો એટલે બે અઠ્ઠો 16, 17માંથી 16 જાય એટલે એક વધે, પેલું મીંડું 10 એટલે બે પંચો 10, એટલે 84 વત્તા 85 આવ્યો. આટલે 13નો વર્ગ એમના એમ. 84 વત્તા 85 કરીએ એટલે કેટલા આવું? પાંચ ને ચાર નવ, આઠના આઠ 16. હવે વિદ્યાર્થી મિત્રો, 13નો વર્ગ એટલે 169 થઈ ગયા. તો આ વિદ્યાર્થી મિત્રો તમારો જવાબ આવી ગયો. બરાબર, આ રીતે તમારે ગણવાનો છે. ચલો આવું જોઈએ બીજો. અહીં 25નો વર્ગ આપેલો છે.
તો અહીં આપણે પેલું સૂત્ર છે, એનનો વર્ગ બરાબર એનનો વર્ગ ઓછા એક ભાગ્યા બે બરાબર એનનો વર્ગ વત્તા એક ભાગ્યા બે. આમાં કિંમતો એપ્લાય કરો. એનની જગ્યાએ કેટલા મૂકીશું? 25. તો 25નો વર્ગ બરાબર 25નો વર્ગ ઓછા એક ભાગ્યા બે. એનની જગ્યાએ 25 મૂકો એટલે 25નો વર્ગ વત્તા એક ભાગ્યા બે. 25નો વર્ગ કેટલો? 625 ઓછા એક ભાગ્યા બે. 25નો વર્ગ કેટલો? 625 વત્તા એક ભાગ્યા બે. હવે 625માંથી એક કાઢવાના છે વિદ્યાર્થી મિત્રો. તો પાંચમાંથી એક જાય એટલે ચાર, આ બગડો એમના એમ, 624 ભાગ્યા બે. અહીં એક ઉમેરો એટલે 626 ભાગ્યા બે. હવે આ ભાગાકાર કરો, 624 એટલે બે તરી છ, બે એકા બે, બે દુ ચાર, અહીં 312, તો અહીં 313. અહીં કેટલા છે? 25નો વર્ગ બરાબર ત્રણ અને બે પાંચ, એક ને એક બે, ત્રણ ને ત્રણ છ. તો આ વિદ્યાર્થી મિત્રો તમારો જવાબ આવી ગયો છે. ઓકે, ચલો હવે આગળ લઈએ. કેટલા છે? 17નો વર્ગ. અહીં સીધો કરી દઉં કાગળ. 17નો વર્ગ, તો પેલું સૂત્ર છે એનનો વર્ગ બરાબર એન વર્ગ ઓછા એક ભાગ્યા બે વત્તા એનનો વર્ગ વત્તા એક ભાગ્યા બે. આની અંદર કિંમતો મૂકવાની છે. તો 17 છે, તો 17નો વર્ગ બરાબર 17નો વર્ગ ઓછા એક ભાગ્યા બે, 17નો વર્ગ વત્તા એક ભાગ્યા બે. હવે વિદ્યાર્થી મિત્રો 17નો વર્ગ કરી દેવાનો આપણે. લાગે 17નો વર્ગ મને 17નો વર્ગ, તો 17 ગુણ્યા 17, 0 1 7, 1 એકા એકા, સત્યો સત્યો 49નો નવડો વધી ચાર, સાત એકા સાત આઠ નવ દસ અગિયાર, નવ સાત ને એક આઠ, 289. તો અહીં કેટલા લખીશું? 289 ઓછા એક ભાગ્યા બે, 289 વત્તા એક ભાગ્યા બે. હવે અહીં તમે જુઓ તો એક બાદ બાકી થાય, તો 89માંથી એક જાય એટલે 88 ભાગ્યા બે. અહીં એક ઉમેરાશે એટલે 290 ભાગ્યા બે. અહીં બે એકા બે, બે ચોક આઠ, બે ચોક આઠ, 144 વત્તા 145. એના પછી એક વધી જ જાય. 17નો વર્ગ, તો પાંચ ને ચાર નવ, ચાર ને ચાર આઠ, એક ને એક બે, 289. તો વિદ્યાર્થી મિત્રો આ શું થઈ ગયું? આપણો જવાબ થઈ ગયો. ઓકે, ચલો 17નો વર્ગ પછી કયો છે? 11નો વર્ગ છે.
તો આપણા પાસે સૂત્ર છે એનનો વર્ગ બરાબર એન વર્ગ ઓછા એક ભાગ્યા બે વત્તા એનનો વર્ગ વત્તા એક ભાગ્યા બે. હવે કેટલા મૂકવાના છે? 11. 11નો વર્ગ, તો અહીં 11નો વર્ગ ઓછા એક ભાગ્યા બે, અહીં 11નો વર્ગ વત્તા એક ભાગ્યા બે, અહીં 11નો વર્ગ 121 ઓછા એક ભાગ્યા બે, 121 વત્તા એક ભાગ્યા બે, 120 ભાગ્યા બે, એક ઉમેરાય એટલે 122 ભાગ્યા બે. હવે 60 થયા, બે છંગ 12, બે એકા બે. 11નો વર્ગ બરાબર આ બંધ 60 વત્તા 61 એમના એમ રાખીએ, 0 વત્તા 1 એટલે 1, 6 6 12 એટલે 121. આ વિદ્યાર્થી મિત્રો જવાબ આવી ગયો. ઓકે, આ રીતે તમારે ગણવાનું છે. હવે પાંચમો લઈ લઈએ. ચલો, નીચેની સંખ્યાઓનો વર્ગ કરતો મળતી સંખ્યા એકી હશે કે બેકી તે લખો. એ તો આવડે ભાઈ આપણને. કઈ રીતે જુઓ, અહીં 3નો વર્ગ કરીએ, 3નો વર્ગ કયો આવશે? વર્ગ કરતો મળતી સંખ્યા એકી હશે કે બેકી? તો 3નો વર્ગ કરીએ તો 9 આવે પાછળ, અને 9 એ કઈ સંખ્યા છે? એકી છે. 2નો વર્ગ કરીએ તો 4 આવે, અને 4 એ કેવી છે? બેકી છે. અહીં 4નો વર્ગ કરીએ તો 4નો વર્ગ 16 અને છગડો છે પાછળ એટલે બેકી છે. 7નો વર્ગ 49 એટલે નવડો આવ્યો પાછળ તો એકી છે. અહીં 1નો વર્ગ એક જ છે એટલે અહીં પણ કેવું આવે? એકી આવે. અહીં 2નો વર્ગ 4 એટલે બેકી આવે. 9નો વર્ગ 81, 81માં એકડો છે પાછળ એટલે એકી આવે. 6નો વર્ગ 36 એટલે બેકી આવે. 9નો વર્ગ 81 એટલે એકી આવે. અહીં 0 છે એટલે બેકી આવે. એ તો અહીં 9નો વર્ગ 81 એટલે એકડો છે એટલે એકી આવે. હવે 7નો વર્ગ 49, નવડો છે એટલે એકી આવે. 4નો વર્ગ 16, છગડો છે એટલે એક, સોરી બેકી આવે, છગડો છે એટલે. અને 8નો વર્ગ 64, 4 છે એટલે બેકી આવે. ખ્યાલ આવ્યો વિદ્યાર્થી મિત્રો? આ રીતે તમારે નક્કી કરવાનું છે, બરાબર? એકદમ ઇઝી છે. હંમેશા વર્ગ અને વર્ગમૂળ છે એમાં તમને વર્ગ થોડા આવડવા જોઈએ. હવે છઠ્ઠો લઈ લઈએ. પ્રશ્નોમાં ખૂટતી સંખ્યા લખો. તો આમાં ખૂટતી સંખ્યા કઈ રીતે લખાય હું તમને સમજાવી દઉં છું. આ ચાર, આ બંનેનો ગુણાકાર છે 4 ગુણ્યા 5, એ આના જવાબ, એટલે 4 પંચો 20, તો અહીં કેટલા આવ્યું? 20 આવ્યું. તો પહેલામાં શું આવ્યું? 20. હવે આ 30 લાવવાના છે તો 5 આટલા કેટલા લખીએ તો 30 આવે? તો 5 છંગ 30 આવે, બરાબર? આ બંનેનો ગુણાકાર અહીં થવો જોઈએ. 6 સીતો તો 42 આવે, 8 9 72 આવે. આવડે કે નહીં આવડે? હવે જોજો, અહીં તમે અહીં 9 અને અહીં બ્લેન્ક છે. 9 9 ગુણ્યા 10 કરો, 9 દાન 90 આવે, બરાબર? હવે અહીં આપેલા છે તો 10 ગુણ્યા 11 એટલે 110 થઈ ગયા. હવે 110 થઈ ગયા વિદ્યાર્થી મિત્રો, તો અહીં કેટલા આવે? તો આમાંથી એક પ્લસ કરી દેવાનું. તમે જુઓ તો 90 હોય તો 91 આવે છે, 20 હોય તો 21, 30 હોય તો 31, 42 હોય તો 43, 72 હોય તો 73. તો અહીં 110 છે, તો અહીં કેટલા આવશે? 111 આવશે. અહીં તમે જુઓ તો 156 છે, તો 12ને કેટલા વડે આપણે ગુણીએ તો 156 આવે? તો 13 વડે ગુણીએ વિદ્યાર્થી મિત્રો, તો કેટલા આવશે? 156 આવશે. વિદ્યાર્થી મિત્રો, વિડીયો થોડો લાંબો થયો છે એટલે સાતમા દાખલાથી નેક્સ્ટ જોઈશું.